તેરે નામ કા કુત્તા પાલુ. 300-400 રૂપિયા બદલે તમે ભૂલી જાશો, પણ જો બદલો ના લેવ તો કહેજો.
એ બાપુજી, ઓય તમારા ઘેરે જ જાતા હતા.
અત્યારે તો હા, અમારા ઘેર શું ખાવા જતા હતા?
આ ભૂમતા કાકા દારૂ ચમ પાયો? તમે શરમ નહીં આવતી?
અબે તેરે નામ કા કુત્તા પાલુ.
દવા મોય.
એ એ વાઘુજી,
તારે તો કહેવાનું હતું લે, એક તો હારું કરે છે ને પાછો જો અહીંયા ભૂંકતો ફરે છે.
હે
તાણી ડાબડી મુઢા,
એક મિનિટ, એક મિનિટ.
ખબર નહીં પડતી લે? કેટલો ટાઈમ બગાડીને તને ઠેઠ લઈ જોઈ કર.
એટલે આ હાથ ઉપાડ્યો મારા પર, રીતના ઉપડ્યો? હે, રીતના ઉપડ્યો?
એટલે તમારે ના કહેવાય કે યાર તને યાર તમારે ના કહેવાય કે મફુજીન.
હે, મેકાડો છે, વાત કરે છે તો મોઢાથી મેકાડો. શું કરું હું દુસા વાળું મોઢામાં
ઓય લે, મેં કાનો તો એમ કે કે
તઈ
આ દારૂ પીને ખેલ કરીને આવો તમે, ગામમાં આવો ને ઘેર આવો એટલે ચમ અમને ખબર ના પડે સોનું રે?
શું હતું કહો?
હે, તમે ઘેરથી હેડો છો, કેટલા ઉકીણમ પડો છો, બધી અમને ખબર હોય છે.
બધી ફાલતુ વાતો જવા દ્યો, મુદ્દો લાવો.
એનું કેવું પોઈન્ટ પોઈન્ટ
વાત શું હતી?
વાત એવી હતી કે અમારે જવાનું હતું રાવણા મોન, વાયન દારૂ ચમ પાયો?
મેં તમને રાવણામ જવા ના પાડી, રાવણામ જવા ના પાડી.
હે,
પોઈન્ટ
મેં હીર્યું નહીં કીધું, દારૂ ચમ પાયો એમ જ કઉ છું.
દારૂ ને રાવણા ને શું લેવા દેવા?
હે,
દારૂ ને રાવણા ને શું લેવા દેવા?
અલ્યા હા, પણ વાયન મારે ચી રીતના લઈ જવા? હવે રાવણામ જવાનું હતું, હું એકલો પડું છું. આ દાગીનો ચી રીતનો લઈ જાવો અહીંયા મારે?
દાગીનો
હા, તે બાઇક ઉપર જતા હોય તો ઇકો ગાડી લઈ જો, ઇકો ગાડી ના મળે તો ટ્રેક્ટર લઈ જો, ટ્રેક્ટર ના મળે તો ટર્બો લઈ જો.
પડી રહ્યા.
એ ટર્બાનો સવાલ નહીં કે ટ્રેક્ટરનો સવાલ નહીં, વાયન હંગાત લઈ જવાનો સવાલ છે.
પણ હંગા તો
અને અહીંયા ભરભારા ગામમાં જવાનું છે, આખું ગામ રાજી થાય ને વાયના હોમું તાકે જે મોન રાખે છે ને મોને ના રાખે.
ઉભા રહો, ઉભા રહો, એક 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 મિનિટ. મેકાનો દારૂ
નહીં, મેકા તો લગી રે.
તમે એમ કરજો, પૂછો મેકાતો નહીં, તમે એવું બનાવવાની વાતો કરો યાર.
એક જ ઠેલીનો માલ બે ના પેટમાં પડ્યો છે, ચોથી મેકાય?
હે,
આપણું હવારનું હેરાન થતું તું, આમથી આમ ભટકતું તું, પછી હું એને લઈ જો રસ્તો બતાવ્યો, તાણી હમું થયું છે,
હે,
ભટકતી આત્મા,
તાણી હમું થયું છે.
શું સમજ્યું?
એસિડિટી નથી, એસિડિટી હતી તે શું કહી દેજો, પેલી દવા કહેજો.
એસિડિટી, એસિડિટી, એસિડિટી તે તો કીધું યાર મેં યાર.
હા, એને કીધું કે દારૂ પીવાથી એસિડિટી જતી રહેશે, પણ દારૂ પીવાથી એસિડિટી જાય છે ચી રીતના, જતી ચી રીતના રહેશે? કો
એવું છે એમ?
જતી નહીં.
ચી રીતના જતી રહી?
મારી વાત સાંભળો, દારૂ પીવાથી મારે 2.5 વીઘા જમીન જતી રહી, દારૂ પીવાથી મારે ડોશી જતી રહી, દારૂ પીવાથી મારે કુટુંબમાં ઇજ્જત જતી રહી, તો પછી એસિડિટી ના શું ભાર?
એમ કહો કે ભલા આદમી, આ મેં કીધું દારૂ થી એસિડિટી જતી રહે, કે દારૂ થી ના જાય.
જતી રહી,
આ તમે કીધું ને એ વસ્તુ જાય,
જતી રહી.
એટલે
ઇજ્જત જાય, જમીન જાય, ઘર જાય, બધું જતું રહે.
તું હારી ગયેલો હતો એટલે મન લઈ ગયો નહીં?
હા,
તું હારી ગયેલો હતો એટલે મન લઈ ગયો નહીં?
તારે એસિડિટી મટી કે ના મટી એ વાત કરી ની પેલા.
આવી રીતના ને આવી રીતના વાયનું વાપરશો ને વાયનો સંગ કરશો ને તો 2 વીઘા રહે નહીં, ઈરી જતી રહે. એસિડિટી તો ઠેકાણે ને ઠેકાણે રહે.
હવે પતી ગઈ વાત, પતી ગઈ વાત.
હે?
ઓકા મોટા તન જોણ્યો મેં, ઓય જોણ્યો.
ખરેખર હારું કરવાના તો જમાના જ નહીં હવે. હું તમને કહું, કોઈનું હારું ના કરાય.
હા? પણ આવી સલાહ ના હલવરાય, આવી રીતના સલાહ ના હલવરાય.
હા,
તમે એકલા બરબાદ થયા છો એટલું ઓછું થાય, વાયન બરબાદ કરવા હેડ્યા છો તમે.
મફુજી
તે 50 રૂપિયાનો જ ભીતો છે, કોઈ જમીન વેચાય નહીં, 50 લાખ નો પી જાય અમે.
બસ એ બોલો ને, બોલો ને તું.
જા કેવું હોય છે.
વાયાને દારૂનું બંધન થઈ જાય એટલે હીરા 2 વીઘા વેચીને દારૂ તો પીવી જ કી, ઘરમાંથી વાહન વેચીને દારૂ તો પીવી જ કી.
એ ચોખ્ખી વાત તમને કહું, મારે કોઈ હંગાત હતો નહીં.
બધી વાત
આ ડાબડી મૂઢો થોડું પીતે શીખે ને તો મને હંગાત રોજનો મળી જાય.
હા, હંગાત નહીં હોય, આ ગુંજામ નહીં હોય,
તારે
પૈસા
આર્યા ગુંજામ નહીં હોય.
મફુજી
50 રૂપિયાનું મને પાયું નહીં એને.
હા, તમારું કોમ નીકળી ગયું, ભલે વાયને એસિડિટી જાય હોય તો જાય, નકે કોઈ નહીં, પણ તમારું તો કોમ થાય ને.
હા વાતની, હો વાતની એક વાત એને હું જાણી ગયો. હવે એસિડિટી થાય ને તો મારે દારૂ નહીં પીવાનો, આનો સંગ નહીં કરવો.
આપણે મોટા સાચી વાત કહું, એસિડિટી થાય ને તો આઈસ્ક્રીમ ખાઈ લેવાની, નકર ઠંડુ દૂધ પી લેવાનું.
ઓ, હવે ચોથી આર્યું ગને ને આવ્યું?
મટી જાય તરત, મટી જાય લ્યા.
મટી જાય
એનાથી મટે, દારૂથી ના મટે.
તો મફુજી હવે એનાથી મટતી હોય તો એનાથી મટાડવી છે, દવાથી મટતી હોય તો દવાથી મટાડવી છે. આ ઓકા મુઢાનો સંગ હવે નહીં કરવો, નહીં કરવો.
નહીં કરવાનું. વાપરો મારી વાત કે હોકા મુઢાનો સંગ કે કોઈ દારૂડિયાનો સંગ નહીં કરો ને તો જ તમારે આ વાતની ખમાન મજા થાય ને કે આ વાતની તમારે ખમાન મજા કોઈ દાડો નહીં થાય. હેડો ઘેર જઈને હુઈ જાઓ.
નકમનું છે આ તો હાવ.
એટલે આ જોન મોઢું મેકાય.